લખતર તાલુકાના વિઠ્ઠલગઢ ગામના આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનમાં સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષકના અધ્યક્ષ સ્થાને લોક દરબારનું આયોજન કરાયું. સુરેન્દ્રનગર જિલ્લાના DYSP HP Doshi, Lakhtar PSI, police staff સહિતના ગ્રામજનો અને તાલુકાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. લખતર પોલીસ સ્ટેશનમાં સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યા, સુરેન્દ્રનગરના જિલ્લા ડીવાયએસપી એચપી દોશી દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવી રહ્યું છે. વાર્ષિક ઇન્સ્પેક્શનમાં પરેડ, લોક દરબાર સાથે ગામડાઓમાં જુદા જુદા વિસ્તારની મુલાકાત કરવામાં આવી રહી છે. ત્યારે આજે પ્રથમ દિવસે વિઠ્ઠલગઢ ગામના વણકરવાસની મુલાકાત સાથે આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનમાં લોક દરબારનું આયોજન કરાયું હતું. લોક દરબારમાં ગ્રામજનો દ્વારા કોઈપણ પ્રશ્ન રજૂ કરવામાં આવ્યો નહોતો. ગ્રામજનોએ વિઠ્ઠલગઢ આઉટ પોસ્ટ પોલીસ સ્ટેશનનું નવું અને અદ્યતન ટેકનોલોજીથી સજ્જ બનાવી દેવા માંગ કરી. સાથે પોલીસ ક્વાર્ટર નવા અને સંપૂર્ણ રીતે સજ્જ બનાવી દેવામાં પણ આવે તેવી પણ માંગ કરી હતી. આ પ્રશ્નની રજૂઆતના અંતે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યા દ્વારા ગ્રામજનોને તેમની રજૂઆત અંગે ઉપલી કક્ષાએ રજૂઆત કરી તાત્કાલિક ઘટતું કરવા ખાતરી આપી હતી.